ઉત્સવ પરિપૂર્ણ થયો અને હવે નંદ બાબા ગોવાળિયાઓને લઈ અને આપણી ભાષામાં કહું તો વાર્ષિક ટેક્સ દેવા માટે મથુરા જાય છે કંસના મહેલમાં. કોઈએ દૂધના મટકા ભર્યા છે, ગાડા ભરી લીધા છે, કોઈએ માખણના, કોઈએ દહીંના, કોઈએ ઘીના. આ બધો ટેક્સ આપવાનો છે કંસને. એટલે નંદ બાબા ગોવાળિયાઓને લઈ અને નીકળ્યા છે. નંદ કંસસ્ય વાર્ષિક્યમ કરમ દાતુમ ગુરુદ્વાહ, વાર્ષિક ટેક્સ. કંસે નંદ બાબાનું સ્વાગત કર્યું, હૃદય લગાડ્યા અને કંસને ખબર પડી કે નંદ બાબાના આંગણે પુત્રનો જન્મ થયો છે એટલે વધાઈ આપી છે. નંદ બાબાએ એ કંસને મીઠું મોઢું પણ કરાવ્યું અને ત્યારે એ કંસે નંદ બાબાને કહ્યું કે તમારે ત્યાં પુત્રને જન્મ થયો છે ને એ દીર્ઘાયુ ભવા, એનું આયુષ્ય બહુ મોટું થશે, લાંબુ થશે અને એનું કાળ પણ કાંઈ નહીં બગાડી શકે એવા આશીર્વાદ આપું છું. વિચાર કરો, કંસને ખબર નથી કે નંદ બાબાના આંગણે જે છે ને એ જ દેવકીનું આઠમું બાળક છે, ખબર નથી એને, પણ આવા આશીર્વાદ આપી દીધા છે. અને પછી નંદ બાબાએ કહ્યું કે હે રાજા કંસ, જો આપ આજ્ઞા આપતા હો તો મારે વસુદેવજીને મળવું છે, કારાગૃહમાં છે ત્યાં. નંદ બાબા વસુદેવજીને કારાગૃહમાં મળવા માટે જાય. વસુદેવજી અને નંદ બાબાનું મિલન થયું છે. એકબીજાને હૃદય લગાડે, એકબીજા વાતો કરે. નંદ બાબા દુઃખ વ્યક્ત કરે છે કે હે વસુદેવજી, આપના સાત સાત બાળકો આ કંસે માર્યા છે, એ વાતનું દુઃખ છે. વસુદેવજીએ કહ્યું, બધી વાત સાચી, તમને દુઃખ થયું હું સમજી શકું છું, પણ અત્યારે તમે જલ્દીથી જલ્દી હવે ગોકુલમાં જાઓ. શું કામ? બોલે, એક ભયંકર રાક્ષસી જેનું નામ છે પૂતના, એના સ્તન પર વિષ લગાડી ગોપીનું રૂપ ધારણ કરી અને તાજા જન્મેલા જે જે ગામડાઓમાં બાળકો છે એને મારવા નીકળી છે. મને ડર એ વાતનો છે કે ગોકુલમાં ન જાય, ડર એ વાતનો છે કે ગોકુલમાંથી નંદાલયમાં ન જાય, અને ડર એ વાતનો છે કે આપણો લાલન એના પાસે ન આવી જાય. તો જલ્દીથી જલ્દી આપ ત્યાં પહોંચી જાઓ. જો કર દેવાઈ ગયો હોય તો કરો વે વાર્ષિકો દત્તો રાગન દૃષ્ટવા ભયમ ચ વહ નેહસ્તેયમ બહુતિથમ સંત્યુત્પાતાશ્ચ ગોકુલે. જલ્દીથી જલ્દી તમે ગોકુલમાં પહોંચી જાઓ, આવી વાત કરી છે.
નંદ બાબા જવાની તૈયારી કરે, ફરી પાછા આલિંગન આપે, પણ પેલી બાજુ પેલી પૂતના છે ને એ એક એક ગામમાં જવા લાગી છે. એમાં વચ્ચે એક ગામ આવે છે ગોકુલ. ગોકુલમાં જેવો પ્રવેશ કર્યો ને તો એને એમ થયું કે આ ગામમાં આટલું બધું દૂધ, આ દહીં, માખણ, અહીંયા કંઈક ઉત્સવ થયો લાગે છે, કદાચ કંસનો શત્રુ અહીંયા હોઈ શકે. એટલે કોઈ ગોપીને પૂછ્યું કે આ આટલું બધું દૂધ, આટલું બધું દહીં શેનું છે? બોલે યશોદાને ત્યાં લાલો ભયો છે ને, ત્યાં હજી હમણાં જ મહામહોત્સવ પરિપૂર્ણ થયો છે થોડા દિવસ પહેલા. પેલી પૂતના કહે છે કે આ નંદાલયમાં જવું હોય તો કઈ રીતે જવું, એ યશોદાના આંગણે જવું હોય તો કઈ રીતે જવું, રસ્તો બતાવો ને. એટલે પેલી ગોપીએ પૂછ્યું કે તમે કોણ છો? આ ગામમાં પહેલી વખત તમને જોયા છે. રાક્ષસી પૂતના, પણ વેશ ધારણ કર્યો છે કે એક સુંદર એવી ગોપીનો, સુંદર એવા વસ્ત્ર ધારણ કર્યા છે, ઓળખાતી નથી કે આ રાક્ષસી છે. પેલી ગોપીએ પૂછ્યું, જવાબ આપે છે કે હું યશોદાની દૂરની બેન છું, ઘણા વર્ષો પછી આ ગામમાં આવી છું, એટલે એના ઘરનો રસ્તો ભૂલી ગઈ છું. એને ત્યાં લાલનનો જન્મ થયો છે ને, એને વધાઈ આપવા માટે આવી છું. એટલે પેલી ગોપીએ કહ્યું કે તમે આમ સીધા વયા જાઓ, જમણી બાજુ જાજો, ત્યાં મોટા યમલાર્જુનના બે વૃક્ષ છે, બસ એ જ નંદાલય છે. આ પૂતના ગઈ ત્યાં નંદાલયના આંગણે જઈ અને બૂમ પાડી, યશોદા, એ યશોદા. યશોદાજી દોડતા આવ્યા. આ ગોપીને જોઈને બોલે, કોણ છે બેન તું? કહે છે, બસ યશોદા મને ભૂલી ગઈ, હું તારી દૂરની બેન છું. ઘણા વર્ષો પહેલા આપણે સાથે રમતા, સાથે ભોજન કરતા, સાથે નદીએ જતા, કેમ ભૂલી ગઈ બધું? યશોદા કે મને કઈ યાદ નથી. હા હા, હવે તને શેનું યાદ રહેવાનું, તું તો ખૂબ ધનવાન થઈ ગઈ અને હવે તો તારે ત્યાં પુત્રનો જન્મ થયો છે, હું તને વધાઈ આપવા આવી છું. યશોદાને એમ થયું કે કોઈ મારી સગાવાલી લાગે છે. કહ્યું, હા હું તને ઓળખી ગઈ, આવ બેન આવ, અંદર આવ. એ પૂતનાને અંદર લીધી, એને આસન લગાડીને બેસાડી. પેલી પૂતના કહે છે, યશોદા હું તારા બાળકને રમાડવા આવી છું, આમ જો તો હું દૂરની માસી કહેવાઉં.
યશોદાજીએ કહ્યું, બેન ભલે તું આવી, તારું સ્વાગત છે, હું તને રમાડવાય આપીશ, પણ અત્યારે લાલન છે ને એ સૂતા છે, જો જાગે તો હું તને રમાડવા આપું. અને પેલો ત્યાં જે સૂતો તો લાલન, એને ખબર પડી ગઈ કે માસી આવ્યા છે, આને જાજા ઘરમાં રખાય નહીં. એ જ સમયે લાલન રડવા લાગ્યો અને એવો રોયો, એવો રોયો, એવો રોયો. યશોદાજી દોડતા ગયા, એ લાલનને હાથમાં લીધા. લાલન શાંત નથી થતા, એટલે એને પયહ પાન કરાવ્યું, દૂધનું પાન કરાવ્યું. લાલન શાંત થયા. એ લાલનને લઈ આ પૂતના પાસે આવીને ગોપ એમ કહે, ગોપી તારા નસીબ સારા છે, લાલો જાગી ગયો, લે તારે રમાડવો છે ને રમાડ. યશોદાજીએ પોતાનો લાલન એ પૂતનાના હાથમાં આપી દીધો. એને ખબર નથી રાક્ષસી છે. પેલી પૂતના રમાડવા લાગી. યશોદાએ કહ્યું, તારે જેટલી વાર સુધી રમાડવો હોય લાલનને રમાડ, બહુ ડાયો છે, એ રોશે નહીં, એ બધા ભેગો રમે છે, તારા ભેગો રમશે, પણ જો રોવે તો તું મને જલ્દીથી જલ્દી બોલાવજે, એટલી વારમાં હું ગૌશાળામાં જાઉં છું અને મારું બધું કામ પતાવું છું. પૂતના કહે, ઠીક છે બેન, તું તારું કામ પતાવ, હું લાલાને રોવા નહીં દઉં. પૂતનાને જેવું જોતું હતું એવું મળી ગયું. યશોદાજી આમ ગયા ગૌશાળામાં અને આ બાજુ સાડીનો છેડો એ પૂતનાએ એ લાલન ઉપર ઢાંક્યો અને એ નંદાલયમાંથી બહાર નીકળી ગોકુલના દ્વાર તરફ ગઈ કે જે દ્વારની આજુબાજુ મોટા મોટા વૃક્ષો છે. એ જગ્યાએ આવી કોઈને ખબર ન પડી કે આ પૂતના, આ ગોપી બનીને જે આવી છે એ બાળકને લઈને નીકળી ગઈ, કોઈને ખબર જ નથી પડી. ગોકુલના દ્વારમાં જેવી આવીને એ પૂતનાએ પોતાનું નિજ સ્વરૂપ ધારણ કર્યું છે. ભાગવતજી કહે છે, આ પૂતના કેવી છે, કેવી દેખાય છે, એનું રૂપ કેવું છે? તમ કેશબદ્ધ વ્યતિશક્ત મલ્લિકા બૃહન્નિતં વસ્તન કૃચ્છ મધ્યમા
સુવાસ સંકંપિત કર્ણભૂષણ વિશોલસત્કુંતલ મંડિતાનના.
આજાન બાહુ ભયંકરા રાક્ષસી છે. ભયંકર એનું રૂપ ધારણ એને કરેલું છે. કાનમાં એને કુંડળ પહેર્યા છે. તામ કેશ બંધ, એના વાળ છે એ ખુલ્લા છે. બૃહદ નિતંબસ્તન કૃચ્છ મધ્યમામ, એનું શરીર છે ને થોડું મોટું છે, મોટું શરીર છે અને એવી ભયંકર દેખાય છે કે કોઈ વ્યક્તિ એને જોવે ને એટલે બેભાન થઈ જાય છે. પણ આજે લાલન એ બેભાન નથી થતા. અને ત્યારે એ પૂતના આ બાળક આ લાલનના માથે જે કપડું ઢાંક્યું હતું ને એ દૂર હટાવ્યું. દૂર હટાવીને પેલા બાળકની સામે જોવે ને ત્યારે એ લાલને એની આંખ બંધ કરેલી હતી. આંખ ખોલવા માટે ઘણી બધી કોશિશ કરે પેલી પૂતના, લાલન આંખ ખોલતા નથી. શું લાલન સૂતા હશે? તો કે નહીં, લાલન સૂતા નથી, લાલન જાગે છે. લાલને આંખો બંધ કરીને એના પણ ઘણા બધા કારણો છે, આપણા સંતોએ લખ્યું છે. આંખ બંધ કરી એનું પહેલું કારણ એ છે કે આંખની દ્રષ્ટિ છે ને એ ગમે એને દેવાય નહીં, ગમે એને આંખની દ્રષ્ટિ ન દેવાય, નકર તકલીફ પડી જાય. કોઈ સંત કહે છે કે લાલને આંખ બંધ એટલે રાખી કે જો એ દ્રષ્ટિ આ પૂતનાને આપત અને એ પૂતના જો આની આંખમાં જોઈ જાત ને તો જે કાર્ય કરવા માટે આવી છે ને એ કાર્ય કરત નહીં, અને જો એ કાર્ય કરત નહીં તો લાલને પૂતનાનો ઉદ્ધાર કરત નહીં, એટલે આંખ બંધ રાખી છે. કોઈ સંતે એવું બતાવ્યું કે આંખ બંધ કરી છે ને એનું એક કારણ એ છે કે આ મારી માસી છે એ સ્તનપાન કરાવવા, વિષનું પાન કરાવવા આવી છે, સ્તન પર વિષ લગાડીને આવી છે, એ મને મારવા આવી છે, વિષ્ણુ પાન કરાવવા આવી છે, તો ઝેર પીવું મારું કામ નથી. એટલે આંખ બંધ કરીને ભોળાનાથને યાદ કરે છે કે ભગવાન, ઝેર પીવું તમારું કામ, મારું કામ નહીં, હું તો બાળક છું, મારી તમે રક્ષા કરો. કોઈ સંત એમ કહે છે કે આંખ બંધ કરીને એનું કારણ એ છે કે લાલન વિચાર કરે છે કે હજી તો હું આ પૃથ્વી ઉપર આવ્યો છું, મેં તો કોઈનું કાંઈ બગાડ્યું નથી, પણ આ મને મારવા શું કામ આવી છે, આ છે કોણ? આંખ બંધ કરીને જોઈ લીધું કે આ વામન અવતારમાં જે બલિરાજાની બેન રત્નમાલા હતી ને આ એ છે, પણ મને મારે છે શું કામ?
વામન બનીને જ્યારે બલિરાજાની પાસે ગયો હતો ત્યારે એ રત્નમાલાએ એવું વિચાર્યું કે આવો મારો બાળક હોય ને તો એને હું સ્તનપાન કરાવું, એને દૂધનું પાન કરાવું, આવું એને વિચાર્યું હતું. પણ જ્યારે એ વામનજી વામનમાંથી વિરાટ બન્યા ને ત્યારે એ જ રત્નમાલાએ મનમાં વિચાર એવો કર્યો કે આવો બાળક હોય ને તો હું એને ઝેર પીવડાવીને મારી નાખું. એ રત્નમાલા આ પૂતના બનીને આવી છે. કોઈ સંત કહે નહીં નહીં, એવું પણ કદાચ હોઈ શકે કે આજે આ લાલન આંખ બંધ કરીને વિચારે છે કે આજે આ માતૃ પ્રેમ તરીકે, માતૃભાવ તરીકે આજે પૂતના આવી છે, સ્તનપાન કરાવશે, માં છે એ પેટ ભરાવે, દૂધ પીવડાવે, તો આવી છે આજે માતૃભાવથી, પ્રેમ ભાવથી આવી છે, તો એ મારી માં સમાન છે, ભલે મને ઝેર પીવડાવવા આવી છે. એટલે આંખ બંધ કરીને વિચાર કરે છે કે હું મારી માં યશોદાને કયું ધામ આપીશ, એ જ ધામ મારે આજે આ પૂતનાને આપી દેવું છે. એટલા માટે આંખો બંધ કરી છે. અને ત્યારે પેલી પૂતના આ લાલનને આજે સ્તનપાન કરાવે છે, વિષ્ણુ પાન કરાવે છે. ભાગવતજી કહે, તસ્મિન સ્તનૌ દુર્જર વીર્ય મુલમણમ ગોરાંકમાદાય શિશોર્દદાવત ગાઢં કરાભ્યામ ભગવાન પ્રપીડ્યત પ્રાણે સમ રોષ સમન્વિતો પિબ. તસ્મિન સ્તનમ દુર્જર વીર્યમુલ્મણમ ગોરાંકમાદાય શિશોર્દ દાવતઃ ગાઢમ કરાભ્યાન. પેલી પૂતના વિષ્ણુ પાન કરાવે, ભગવાન કે કાંઈ વાંધો નહીં, મારા ભક્ત જે પીવડાવે બધું પીવું છું. ભગવાન પીવા લાગ્યા. ભગવાન એ ઝેર પીતા પીતા આજે પૂતનાના પ્રાણનું પાન કરવા માંડ્યા છે. પ્રાણી સમમ રોષ સમન્વિતો પીબત. પૂતનાના પ્રાણનું પાન કરવા માંડ્યા છે આજે ભગવાન. પૂતનાને ખબર પડી ગઈ કે આ બાળક કંઈક અલગ લાગે છે, એટલે છોડાવવાની કોશિશ કરે છે. લાલન છૂટતા નથી, પકડી રાખી છે પૂતનાને.
અને પ્રાણનું પાન કરવા માંડ્યા છે. અને એ જ સમયે પૂતનાને એમ થયું કે જો હવે આ બાળક નહીં છોડે તો મારો પ્રાણ હમણાં જ નીકળી જશે. અને ત્યારે એ પૂતના બોલી છે, સામુલ્ચ મુલ્ચાલમિતિ પ્રવાસિણી નિષ્પીડ્યમાનાન ખીલ જીવવરમણી.
વિવૃત્ય નેત્રે ચરણો ભુજો મુહુ પ્રસ્વિન્ન ગાત્રા ક્ષિપતિરુરોધ.
સામુલ્ચ મુલ્ચ, મુલ્ચનો અર્થ થાય છોડી દે. એક વખત નહીં, બે વખત કહ્યું મુલ્ચ મુલ્ચ. એ બાળક તું મને છોડી દે, તું મને છોડી દે, તું મને છોડી દે, નકર મારો પ્રાણ વયો જશે. અને ત્યારે ભગવાન કહે છે કે હે પૂતના, હું જે વ્યક્તિને એક વખત પકડી લઉં છું ને પછી એને હું મોક્ષ અપાવીને છોડું છું. તારો આજે મોક્ષ થઈ જશે, હવે હું તને છોડીશ નહીં. અને એ જ સમયે એ પૂતનાનો પ્રાણ હતો ને એ પ્રભુમાં સમાઈ ગયો. અને જે ખરાબ વિચારો હતા એ બધા વિચારો પ્રભુમાં સમાઈ ગયા અને ખાલી શરીર પડ્યું છે. હવે પૂતનાનો બધા વૃક્ષો ઉપર એટલી મોટી રાક્ષસી આ હતી કે આજુબાજુના જેટલા વૃક્ષો હતા ને બધાને ધરાશયી કરી દીધા. અને આ અવાજ આવ્યો છે ગોકુલમાં. ગૌશાળામાંથી દોડતા યશોદાજી બહાર નીકળ્યા. પેલી ગોપીને ગોતે, લાલનને ગોતે, મળતા નથી. અને ત્યારે નાનો એવો ગોવાળિયો આવીને કહે, યશોદા જલ્દી બારે આવ, જલ્દી બારે આવ. યશોદા બારે ગયા, બધી જ ગોપીઓ ગોવાળિયાઓ ભેગા મળી ગૌશાળા ત્યાં ગોકુલના દ્વાર પાસે લઈ ગયા. તો જોયું એક પૂતના પડી છે મરેલ હાલતમાં, એક રાક્ષસી, અને એના ઉદર ઉપર આ બાળક એટલે કે લાલન બેઠા છે. ભગવાનની અદ્ભુત લીલા છે સાહેબ, અદ્ભુત લીલા. યશોદાજીએ ગોવાળિયાને કહ્યું કે મારા લાલનને મારા પાસે આપી દે. એ ગોવાળિયો ગયો, એ લાલનને તેડી યશોદાના હાથમાં આપે. અને ત્યારે બધી જ ગોપીઓ ભેગી મળીને યશોદાને કહે કે યશોદા, આ લાલન તારાથી સચવાતો ન હોય તો અમને આપી દે. આ રાક્ષસી તારા ઘરેથી અહીંયા સુધી લઈ આવી, તને કાંઈ લાલનની ફિકર જ નથી, તું એનું ધ્યાન જ નથી રાખતી, આ એનું પરિણામ છે. આજ ગોપીઓ ખીજાય છે. યશોદાજી કહે, ગોપીઓ મને ખબર નથી કે આ રાક્ષસી છે, આ તો રૂપ બદલીને ગોપીનું રૂપ ધારણ કરીને મને તો એમ કહ્યું કે હું તારી દૂરની બેન છું, એમ કહીને આવી ત્યાં.
એ જ સમયે મથુરામાંથી જ્યારે નંદબાવાના ગોવાળિયાઓ પરત આવ્યા છે, જોયું તો આ વિશાળ કાયાની પૂતના પડી છે. હવે આને અગ્નિદાય કેમ આપવો? અને ત્યારે એ સમયે એ પૂતનાના કટકા કર્યા, એક એક કટકાને અગ્નિદા આપ્યો છે. ભાગવતજી કહે, જ્યારે એને અગ્નિદા આપ્યો ને ત્યારે એની અંદરથી સુગંધ નીકળી. સાહેબ, મનમાં વિચાર આવે કે રાક્ષસી હતી અને સુગંધ નીકળી એને બાયડા પછી. તો કે રાક્ષસી હતી, પણ જ્યારે ભગવાનનો સ્પર્શ થઈ ગયો ને, ભગવાનનો જે વ્યક્તિને સ્પર્શ થઈ જાય એની અંદરથી સુગંધ સુગંધ ને સુગંધ જ આવે. એટલા માટે આ રાક્ષસીની અંદરથી સુગંધ નીકળી છે. અને પછી બધી જ ગોપીઓ ભેગી મળી યશોદાને લઈ અને ગૌશાળામાં જાય છે. આ લાલનની નજર ઉતારે છે. આ રાક્ષસીનો સ્પર્શ થયો, નજર તો ઉતારવી પડે. યશોદાજી કહે, ચલો બધી ભેગી મળીને આપણે ગૌશાળામાં જઈએ. ગૌશાળામાં ગયા અને નજર ઉતારે છે. ભાગવતજી એમ કહે, જ્યારે જ્યારે આપણા નાના લાલનને કે લાલીને એટલે કે દીકરીને નજર લાગે, આપણને એમ થાય કે કોઈની નજર લાગી છે, તો કેવી રીતે નજર ઉતારવાની ભાગવતજીમાં બતાવ્યું. યશોદાજીએ કેવી રીતે ઉતારી છે. ગૌમૂત્રેણ સ્નાપયિત્વા પુનર્ગૌરજસારભકમ રક્ષાં ચક્રુશ્ચ સકૃતા દ્વાદશાંગેષુ નામભિઃ ગોપ્ય સંસ્પૃષ્ટ સલિલા અંગેષુ કરયો પૃથક ન્યસ્યાત્મન્યથ બાલસ્ય બીજન્યાસમર કુર્વત. સૌથી પહેલે ગૌશાળામાં જઈ ગૌમૂત્રેણ સ્નાપયિત્વા, ગૌમૂત્રથી લાલનને સ્નાન કરાવ્યું. ત્યારબાદ પુનર્ગૌરવ સારભકમ, ગાયનું છાણનું લેપન કર્યું. પછી તો કે ગૌશાળાની જે રજ હતી ને એ રજ લગાડી, ગાયની માટી. જો આ બધી વસ્તુ એટલી બધી પવિત્ર છે સાહેબ, તમે જ્યારે દસ વિધિ સ્નાન કરવા માટે બેઠા હશો કથાના આગલે દિવસે, જે બેઠા હશે એને ખ્યાલ હશે, આ અલગ અલગ વસ્તુ તમને આપે અને એનાથી સ્નાન કરવાનું હોય, જેને કહેવાય દસ વિધ સ્નાન. આપણે તો થોડું થોડું શુકન પૂરતું લગાડતા હોય, પણ એ બધી વસ્તુ આખા શરીરે લગાડવી જોઈએ.
ગૌમૂત્ર, ગૌમય, ગૌરજ, આ બધી વસ્તુ લગાડવાની છે. આ બધી વસ્તુ તમે નિત્ય લગાડતા હો અથવા તો અઠવાડિયામાં એક વખત પણ લગાડતા હો ને, અરે મહિનામાં એક વખત જો તમે આ બધી વસ્તુ લગાડતા હો ને, તો તમારા નખમાં કોઈ દિવસ રોગ ન આવે. આ બધી વસ્તુઓ એટલી પવિત્ર છે સાહેબ, એટલી પવિત્ર છે. તો યશોદાજી કેવી રીતે જુઓ આ લાલનની નજર ઉતારે છે. ગૌ રજ લગાડી, રક્ષા ચક્રુશ્ચ સકૃતા દ્વાદશાંગે ઉષુનામભી. અને ત્યારબાદ એ લાલનને સુંદર જલથી સ્નાન કરાવે છે. સ્નાન કરાવ્યા પછી ગાયની પાસે લઈ જાય છે. ગાયની પાસે જઈ એ ગાયની નીચેથી સાત વખત એને ફેરવે છે નાના એવા લાલનને. પછી તો કે ગાયનું જે પૂંછડું છે એ સાત વખત ફેરવે છે. અને ફેરવતા ફેરવતા પૂતનાષ્ટક બોલે છે. જે કોઈ પણ બાળક રાત્રિના સમયે ઊંઘમાં જાગી જાય, ઝબકી જાય, રોવા લાગે, એની માતા આ ભાગવતજીમાં આપેલું પૂતનાષ્ટકનો પાઠ કરે ને તો આમાં એટલી તાકાત છે કે તમારું બાળક કોઈ દિવસ રાત્રે ડરશે નહીં. એટલી તાકાત આ પૂતનાષ્ટકમાં છે. પૂતનાષ્ટક બોલતા બોલતા માં યશોદાજી એમ કહે છે કે હે પ્રભુ, તમે મારા લાલનની રક્ષા કરો. એક એક અંગની રક્ષા એક એક દેવતાઓ કરે છે, આ પૂતનાષ્ટકમાં બતાવ્યું છે.